ઉનાના વાંસોજ ગામે ત્રણ યુવાનો દ્વારા એક યુવકના પગ ભાંગી નાખવાનો મામલો સામે આવ્યો. વાંસોજ ગામના ત્રણ યુવકો દ્વારા વાંસોજ ગામના યુવાન પર હુમલો કર્યો હતો. દીવમાં આરોપી સાથે કામ કરી રહેલી મહિલા સાથે બોલવા ચાલવાને લઈ આ બબાલ થઈ હોવાનું જાણવા મળ્યું. ત્રણ યુવકોએ મળી લોખંડના પાઇપથી પગ અને અન્ય ભાગો પર યુવકને ફટકાર્યો હતો. નવાબંદર પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન માટે વાંસોજ લવાયા હતા. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.